નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે હિન્દુસ્તાન એગ્રો સીડ્સ. તો મિત્રો, આપણે અત્યારે હતા કપાસના ફિલ્ડની અંદર, તો હું તમને ચોક્કસથી બતાવીશ કે કપાસમાં અત્યારે ચૂસિયાના એટક વધી રહ્યા છે, જેના કારણે કપાસની અંદર તમને આમ કુકડ જોવા મળશે. ચૂસિયા તેમજ થ્રિપ્સના એટક વધી રહ્યા છે, જેના કારણે પાન આ રીતે કુકડાઈ જતા હોય છે. તો એના માટે શું કરવું, તો આવતીકાલના વિડીયોની અંદર આપણે ચોક્કસથી એના વિશે કપાસમાં જે ચૂસિયા તેમજ થ્રિપ્સના એટક જોવા મળી રહ્યા છે તો એના માટે શું કરવું એના વિશે આવતીકાલે ચોક્કસથી વિડીયો દ્વારા આપણે માહિતી આપશું. અત્યારે આની અંદર તમે જોશો કે ચૂસિયાના લીધે આ કપાસના પાન આ રીતે ચીમડાઈ ગયા છે, માટે આનું સમયસર નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે. તમે ચૂસીઓ જોઈ શકો છો, ઉડે જ છે આની અંદર ઓલરેડી, બરાબર છે. તો મિત્રો, આનું જે છે એ નિરાકરણ સમયસર કરવું જરૂરી છે મિત્રો. તો આવતીકાલના વિડીયોમાં ચોક્કસથી આપણે માહિતી આપશું કે શું કરવું આની અંદર, બરાબર. જય જવાન મિત્રો, જય કિસાન.